ખેડૂત ભાઈઓ નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખાસ કરીને કે જ્યારે કોઈ પણ પાકનું આપણે વાવેતર કરતા હોઈએ છીએ ત્યારે એમાં પાયામાં ખાતરની પસંદગી કરવા માટે મુખ્ય ત્રણ ખાતરો છે, એટલે કે DAP તેમજ NPK 123216 અને ત્રીજું જે છે એ NPK 2020 013 ખાતર છે. આ ત્રણ ખાતરોમાંથી કોઈ પણ એકની પસંદગી છે વધારે પડતા ખેડૂતો પસંદગી કરતા હોય છે, કારણ કે પાયામાં ખાતર નાખવા માટે આપણે ફોસ્ફરસ યુક્ત ખાતરો આવે છે એની હંમેશા પસંદગી કરવાની રહેતી હોય છે. કારણ કે કોઈ પણ પાક છે જ્યારે સૌપ્રથમ એમાંથી પ્રથમ મૂળ નીકળે ત્યારે એ મૂળ જાળની સિસ્ટમ બને છે. આ મૂળ જાળના ડેવલપમેન્ટ માટે ફોસ્ફરસ યુક્ત ખાતર આવે છે એ ખૂબ જ જરૂરી રહેતા હોય છે. તો એના માટે DAP ખાતર છે એમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે આવતું હોય છે. ત્યારબાદ જે છે ફોસ્ફરસનું પ્રમાણ 12-32-16માં ઓછું રહેતું હોય છે અને એનાથી ઓછું પણ 20-20-0-13 ખાતરમાં રહેતું હોય છે. તો આ ત્રણ ખાતરોની પસંદગી વધારે પડતા ખેડૂત મિત્રો કરતા હોય છે અને એમાં પણ DAP જે છે એની ખરીદી ખૂબ જ એવા ઝાઝા પ્રમાણમાં થતી હોય છે અને ખેડૂતોને અન્ય બીજા કોઈ ખાતરનો ઉપયોગ જણાતો નથી, માત્ર DAP ઉપર નિર્ભર થઈ જતા હોય છે અને બીજા કોઈ ખાતરોની એને જરૂરિયાત જણાતી નથી. તો મિત્રો, આજે આપણે આ ત્રણ ખાતરોમાંથી કયા ખાતરની પસંદગી પાયા સ્વરૂપે કયા પાકમાં કરવી જોઈએ એના વિશેની ખાસ ચર્ચા કરવાની છે અને એની સમજવા માટે જે આ ત્રણ ખાતરો આવે છે એમાં કયા કયા પોષક તત્વો જરૂરી એમાંથી મળી રહે છે એની પણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી મેળવવાની છે. તો મિત્રો, વિડીયો છે એ તમારા માટે ખૂબ જ એવો માહિતગાર સાબિત થવાનો છે. હવે મિત્રો, જ્યારે આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ ત્યારે યુનિવર્સિટી દ્વારા પાકમાં જે પાયામાં પોષક તત્વો નાખવાના છે એની અમુક ભલામણ કરવામાં આવતી હોય છે કે આ પાક માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ છે એ પાયામાં આટલું રહેવું જોઈએ. આવી ભલામણો યુનિવર્સિટી દ્વારા પણ કરવામાં આવતી હોય છે, જે યોગ્ય ઉત્પાદન મેળવવા માટે ભલામણ કરવામાં આવતી હોય છે. પરંતુ મિત્રો, આપણો જે ગુજરાતનો જે વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, આમાં મોટા ભાગના ખેડૂતોનો જમીનની જે રિપોર્ટ કરવામાં આવે છે ત્યારે સલ્ફરની ઉણપ છે એ ખૂબ જ એવી જોવા મળતી હોય છે. તો મિત્રો, જ્યારે આપણે પણ કોઈ પણ પાકનું વાવેતર કરીએ ત્યારે પાયામાં નાખવાના જે ખાતરોની ખરીદી કરવા જઈએ છીએ ત્યારે હંમેશા સલ્ફરયુક્ત ખાતર છે હંમેશા જ પસંદગી કરવી જોઈએ, કારણ કે આપણા જમીનોમાં મોટા ભાગના ખેડૂતો છે એમાં સલ્ફરયુક્ત ખાતર છે એની કમી બતાવતી હોય છે. તો મિત્રો, પાયામાં પણ જે છે સલ્ફર આવી જાય એવો હંમેશા આપણે પ્રયાસ કરવો જોઈએ, કારણ કે સલ્ફર છે એ તેલીબિયા વર્ગનો પાક હોય તો એના માટે ખૂબ જ એવું ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેલની ટકાવારી વધારવામાં સલ્ફરનો ખૂબ મોટો રોલ રહેતો હોય છે. તેમજ સલ્ફર જે છે જમીનનું પીએચ સુધારવાનું પણ કામ કરતું હોય છે અને અન્ય કોઈ તેલીબિયા વર્ગનો પાક હોય તો એમાં જે સલ્ફરનો રોલ છે એ ખૂબ જ એવો મહત્વનો છે, કારણ કે રોગ પ્રતિકારક ક્ષમતા વધારવા માટે સલ્ફર ખૂબ જ જરૂરી રહેતું હોય છે અને અન્ય પોષક તત્વોનું વહન છોડમાં થતું હોય છે, સલ્ફરની ઉણપના કારણે ઇમ્બેલેન્સ થઈ જતું હોય છે. તો સલ્ફર તેલીબિયા વર્ગનો પાક હોય અથવા તો અન્ય કોઈ પણ પાક હોય તો એના માટે પણ ખૂબ જ જરૂરી રહેતું હોય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ DAP ખાતર આવે છે. DAP ખાતરમાં મિત્રો નાઇટ્રોજન અને ફોસ્ફરસ બે પોષક તત્વોનું પ્રમાણ રહેતું હોય છે, જે 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ, આ માત્ર બે પોષક તત્વો ડીએપીની અંદર રહેતા હોય છે. અને વધારે પડતા ખેડૂત મિત્રો છે માત્ર આ એક જ ખાતર ખરીદે છે, અન્ય કોઈ ખાતરનો એને ઉપયોગ જણાતો નથી અથવા તો અન્ય કોઈ ખાતર છે એ પાયામાં ઉપયોગ નથી કરતા. અને બીજું જે ખાતર છે NPK 123216 ખાતર આવે છે, એટલે કે એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ 12%, 32% અને 16% ક્રમમાં રહેતો હોય છે. એટલે મિત્રો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણે ત્રણ પોષક તત્વો છે એ પાયામાં આવી જતા હોય છે, એમાં સલ્ફર નથી આવતું. એમાં તમારે પાયામાં સલ્ફરયુક્ત ખાતર અન્ય કોઈ નાખી શકો છો. જ્યારે ત્રીજું જે ખાતર છે NPK 20-20-0-13 આવે છે એ, એટલે કે મિત્રો એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ 20-20%, જ્યારે પોટાશ નથી આવતું અને સલ્ફર જે છે એ 13% રહેતું હોય છે. એટલે મિત્રો તેલીબિયા વર્ગનો પાક હોય તો તમે એમાં 20-20-0-13 ખાતર છે એ પાયામાં નાખી શકો છો. પોટાશની પૂર્તિ માટે તમે એની સાથે પોટાશયુક્ત ખાતર પણ એડ કરી શકો છો. એટલે મિત્રો જ્યારે કોઈ પણ ખાતરની પસંદગી કરો ત્યારે કયો પાક છે એ અને એની સામે કયું ખાતર આપણે લેવું જોઈએ એ સમજી વિચારીને લેવું જોઈએ, કારણ કે અત્યારે માર્કેટમાં ઘણા બધા ખાતરો છે વેચવા માટે ઘણા લોકો પ્રયાસ કરતા હોય છે, પરંતુ મિત્રો આપણા પાક અને આપણી જમીનની જરૂરિયાત પ્રમાણે જે છે આપણે ખાતરની પસંદગી કરવી જોઈએ, કારણ કે પાયોમાં ખાતર છે એ ખૂબ જ મહત્વના હોય છે. પાયામાં nitrogen, phosphorus, potash, sulphur, calcium આવા ખાતરો જે છે પાયામાં આવી જાય એ ખૂબ જ એવું મહત્વનું છે, કારણ કે મગફળી જેવા પાક હોય તો એમાં માત્ર પાયામાં જે છે ખાતરો પસંદગી કરવાની રહેતી હોય છે. પાછળથી અન્ય કોઈ 50 કિલોવાળી બેગ છે નાખવાની ભલામણ નથી રહેતી, વોટર સોલ્યુબલ ખાતર નાખવાના થતા હોય છે, પરંતુ એમાં પાયામાં જે છે ખાતરની પસંદગી કરવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. જો તમારે સારું ઉત્પાદન લેવું હોય તો એ પાયામાં જે ખાતરો છે એ યોગ્ય માત્રામાં અને યોગ્ય ખાતર લેવા જરૂરી છે. આ સિવાય મિત્રો આ મોંઘા ખાતરો છે એ ખર્ચો ન કરવો હોય તો તમે અન્ય કોઈ પણ ફોસ્ફરસ યુક્ત ખાતર છે, સલ્ફરયુક્ત ખાતરો છે એની પસંદગી કરી શકો છો. એટલે મિત્રો આપણે એવા ખાતરની જે સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે એની આપણે આગલા વિડીયોમાં પૂરી ચર્ચા કરેલી છે, એ વિડીયો તમે જોઈ શકો છો. આ ખાતરની જગ્યાએ તમે એ ખાતરનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે અન્ય કયા ખાતરો એની સાથે મિક્સ કરવા જોઈએ એની પણ આપણે વિડીયોમાં વાત કરેલી છે. આભાર ખેડૂત ભાઈઓ, ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો.